દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. હું છું દીપક ભરવાડ અને અટાણે પાછા સવાર સવારમાં હવે કપામાં ગાયું ભેંસું ચરાવવા લઈ જાવી છે. હવે ગાયું જોકમાંથી છોડી નાખ્યું છે, બે જોકમાંથી નીકળે છે માલ. એવું છે. અટાણે સવારમાં કપા છે એટલે 9 વાગી ગયા છે અટાણે તો. હાલ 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 હાલ. તો જૂની લાઈન તૂટી ગઈ છે અને બ્લોકનું કામ એ ચાલુ છે અટાણે. ગટર લાઈન ને બધું નખાય. આપણે શેરી થઈ જાય પાકી બ્લોકવાળી, કે સોમાએ થતો બહુ ગારો. હાલો એવું જવાનું કપ્પામાં, હાલો હાલો. ઈ તો મિત્રો આવી ગયો જો, ગાયો ને ભેહું ને બકરા બધા કપાસમાં. તો આપણે ઉપલા પાળિયામાં વી આવ્યા છે ગાયું ભેહું લઈને. ઉપર તો બહુ ડોકા હારા છે, લીલા ઝીંડવા છે ઝીણા ઝીણા. હથીરા પડો ઈ ભાગ્યે જાવ હાવ. બસ બધે હરખું જ છે, ઈ હાલ્યું જાય હાવ. તો આપણે પસાટે વી આવ્યા છે. ધાણામાં તો મગન બાપા રાયડું નાખે, પણ ઝીંડવા પાછળના ભાગમાં બહુ સારું છે ઝીંડવું. અને આમાં ગાયું આફરી રહી છે, પણ ઝીંડવાનો કઈ પાર નથી મિત્રો. જો ગાયું અટાણે ઝીંડવા ખાઈને આફરી ગયું મિત્રો. પાણી રાવા દેવા અને 12 વાગી ગયા છે મિત્રો. હાલો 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 નીકળો કપામાંથી. હાલો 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 પાણી હાલો આમ. હે હી પોપ બપોર ટાણું થઈ ગયું મિત્રો. હી પોપ કાલ તો બપોર કેડે મૂક્યા એટલે આ કપા તો ખાઈ ગયા હાવ. હી હાલો હાલો પાણી. હી બે આમ ભેગા હરકા હાલો ને. ઈ ત્યાં જાળીમાં ક્યાં નીકળીશું બહાર? પોપ. હા, તમે સાઈડમાં મિત્રો જોઈ શકો છો, કપામાં રોજડાનું મારણ કર્યું હતું હાવજે. એક સિંહ અને સિંહણ છે આપણે બાજુના ગામમાં. કાલે સાંજે મારણ કર્યું હતું. આપણે સાઈડમાં ફોટો દેખાય રોજનો અને સાવજનો પણ વિડીયો તમે જુઓ. એટલે ગામડામાં અટાણે શિયાળાનો હાવજનું બહુ કહેવાય છે. અને આ હાવજના વિડીયો તમને દેખાય એ આપણા ફોરેસ્ટ ખાતાવાળાએ જ ઉતારેલો હતો, તે વિડીયો છે અટાણે, તે તમે જોઈ શકો છો. પોરા કરી લીધા, ગાયો ભેંસુને ચોકીથી ઊભી કરી દીધી છે અને પાછા કપાવાળામાં જઈ રહ્યા છે. તો આપણે હાવજનો જે આપણે વિડીયો મૂક્યો એ કેવો ગમ્યો તમને તો કમેન્ટ કરજો આપણે. એટલે ગામડામાં અટાણે આવું હોય છે શિયાળામાં. એટલે આપણે ધારી બાજુના હડાળા બાજુના બધા પણ શિયાળો છે એટલે જનાવર નીકળી આવે, આ બાજુ સડી આવે છે કે શિયાળામાં બહુ રંજાડ હોય અટાણે આ બાજુ ગામડાઓમાં. હાલો હાલો કપામાં હો. કપાસમાં આવી ગયા છે અટાણે ગાયું ભેહું. ઈ પાછળ તો હાવ પાંદડે પાંદડું ખાઈ ગયા. તો અત્યારે કંઈક આ રીતે છે ઝીંડવાનું કોઈ કે સવારે આમાં સરી ગયા છે. ઘણો ખરો પારવો કરી નાખ્યો છે, પણ તોય હજી આવા ડોકા બધા સારા છે એટલે હજી ખાહે, કેમ કે આ રીતે હજી ઝીંડવાય એમ તો છે. એટલે એવું છે મિત્રો, ઝીંડવા એમણામ છે હજી. જોવો તમે, છોડવે છોડવે એમણામ છે ઝીંડવા. હે સરતા હાઈલા જાય હાવ. હે એટલે એમ પાંદડા તો ખાઈ ગયા, પણ હજી ઝીંડવા તો છે. ઈ બસ, તો આપણે આવી ગયા છે વાયલા શેઠે. ઈ બસ, હવે આ કે વાળા ટપીને ગઈ નહીં જાય. હે, આમાં સરસ સરસ હજી પાંદડા હજી હારા. ઈ પેલો કપાસ એટલે ચોખ્ખોય કરી નાખે. આ કપામાં આપણે અટાણે બીજો દી છે, કેમ કે અડધા અડધામાં સારતા જ આવી છે. આખામાં મુકાય નહીં ને કે પૂરો ખાય નહીં. ઈ ઈ એ ગાયું ભેહુંથી કઈ ઝીંડવા ખૂટ્યા નથી, તમે જોઈ શકો છો. એમણામ ઝીંડવા છે અટાણે, કેમ કે કાલના સરે છે પણ હજી ઝીંડવા કઈ ખૂટ્યા નથી. બધા ઝીણા ઝીણા ઝીંડવા લાગટ છોડવામાં આ રીતે છે. 7 8 9 9 10 10 ઝીંડવા છે આખા છોડવામાં, બધીએ ક્યાંય બાકી નથી, તમે જોઈ શકો. અને આપણે ઓલી 7 8 ઓળું બહુ લીલી છે, અને ઝીંડવા તો લાગઠમાં છે. વાગી ગયા છે. હવે ગાયું ભેહું ને હવે ઘર ઢાળ્યું હાકી લીધું જી. હાલો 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 હાલો, ગાયું હવે ચડાવમાં આવ્યો ધીમે ધીમે. ઈ હાલો હાલો, હમણાં સરતા આવે પાળા. ઈ તો મિત્રો, આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું. તમને ગામડાના વિડીયો કેવા ગમે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણે કાયમી વિડીયો મળે તમને. ઈ હજી આપણે આમાં ઘેરો પડી ગયો. ઈ એને હાકી લેવી હવે. જય દ્વારકાધીશ મિત્રો. થઈ.